હલો ભાઈ પૂજારી, ભાઈ પૂજારી, શિવ શંકર ના પૂજારી. પૂજા કરવી રે માર પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી. ભક્તિ કરવી રે માર ભક્તિ કરવી, શિવ શંકરની ભક્તિ કરવી. પૂજારી ભાઈ પૂજારી, શિવ શંકરના પૂજારી. અરે અરે નાના નાના કચરા તારે ઉડી જશે કે ખારા સમુદ્રમાં ફેંકી દઉં. અરે પૂજારી ભાઈ પૂજારી, શિવ શંકરના પૂજારી. પૂજા કરવી રે માર પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી.
આજે મેણાના મારેલા અજમલ ચાલિયા રે, ચાલિયા શિવજીને દ્વાર, મેણાના એ મારેલા અજમલ ચાલિયા રે. અરે લાવ લાવ, સામે કઈ વૃક્ષ દેખાય છે તો વૃક્ષ દેખાય છે તો ત્યાં અવશ્ય મંદિર હશે, અને જો મંદિર હશે તો અવશ્ય ત્યાં મૂર્તિ હશે, તો જઈને હું તપાસ કરું. અરે પૂજારી ભાઈ, આ શેનું મંદિર છે?
અરે ભક્તરાજ, આ મંદિર તો શિવશંકર ભોળાનાથનું છે.
અરે પૂજારી ભાઈ, તો અહીં મારે સેવા કરવી છે તો હું તપમાં બેસી શકું છું?
અરે ભક્તરાજ, તમે સ્નાન કરીને આવ્યા છો?
અરે પૂજારી ભાઈ, તમે સ્નાનની વાત કરો છો, કેમ કે છ છ મહિના સુધી મેં પાણી નથી પીધું, તો મેં સ્નાન ક્યાંથી કર્યું હોય?
એ ભલે ભક્તરાજ, તો સામે નદી વહી છે, ત્યાં સ્નાન કરીને આવો.
અરે ઠીક છે પૂજારી ભાઈ. એવી જળહળ વહેતી ગંગા રે, એમાં સ્નાન કરે અજમલ રાજા.
તમે ધીરે ચલો ગંગા મૈયા રે, એમાં સ્નાન કરે અજમલ રાજા. અરે પૂજારી ભાઈ, હું સ્નાન કરીને આવ્યો છું.
અરે ભક્તરાજ, તમે અવશ્ય બેસી શકો છો.
અરે જય હો. ઓમ નમઃ શિવાય.
યજી કોણ કે ઇન્દ્રપુરીનો રાજ રે, દેવ હે મારા નામ, સૂર્ય હે મારા નામ, યજી કોણ કે ઇન્દ્રપુરીનો રાજ રે. ઇન્દ્ર હોય હે મારા નામ, ઇન્દ્ર હોય હે મારા નામ, યજી કોણ કે ઇન્દ્રપુરીનો રાજ રે. અરે લાવ લાવ, અરે લાવ લાવ, સર્વ દેવોએ સભા ભરાણી હતી તો ત્યારે મને ઇન્દ્રસનની ગાદી સોંપી હતી, તો લાવ હું આજ મારા ઇન્દ્રસન ઉપર વિરાજમાન થાઉં. અરે નહીં, આ શું થઈ રહ્યું છે? હે ડોલ ડોલે દેવો ના દરબાર રે, ઇન્દ્ર મારું ડોલે રે. કોણ પાછો છે ભગત રાજ રે, ઇન્દ્ર મારું ડોલે રે. એને પાટો એને પાટો મોકે ને કાઢો બહાર રે, ઇન્દ્ર મારું ડોલે રે. અરે લાવો, અરે લાવો, હજુ પણ લાવો, તમારી સહુરી તલવારથી એના વાર કરું તો મેં કોઈ સિદ્ધન થાય. અરે નહીં નહીં, આજ પણ મારે સંસાર મને તો બતાવી રહી છે, તો લાવ મારાથી મોટા મારાથી મોટા બ્રહ્મદેવને બોલાવો. યાદે ઇન્દ્ર બોલાવે બ્રહ્મદેવ યાવજો રે.
આવજો ઇન્દ્રપુરે મોજાય, ઇન્દ્રપુરી પડ્યા તમારા કામ. ઇન્દ્ર બોલાવે બ્રહ્મદેવ આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી મોજા, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
અરે આવો બ્રહ્મદેવ આવો.
આજે વેદો રે ભણતા રે બ્રહ્મા આવ્યા રે. અરે ઇન્દ્રદેવ, કોઈ દિવસ નહીં અને આમ બોલાવવાનું કારણ?
અરે બ્રહ્મદેવ, તમને બોલવાનું કારણ એ છે કે બાર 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 વર્ષથી ઋષિ મુનિઓ તપ કરી રહ્યા હતા, તો સત્તા મારા ઇન્દ્રસનને કઈ થતું નતું. તો બાર દિવસની અંદર બાર દિવસની અંદર એવો કોણ ઋષિ મુનિ પાછો છે તે મારું ઇન્દ્રસન પડાવી લેવા માંગે છે? જો વિશે જાણતા હોય તો મને કહો.
અરે ઇન્દ્રદેવ, આ વિશે તો હું બધું જાણું છું, એથી વધારે જાણવું હોય તો વિષ્ણુને બોલાવો.
અરે બ્રહ્મદેવ, આપ તમે જ બોલાવો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવજો ઇન્દ્રપુરી મોજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી મોજાર, ઇન્દ્રપુરી પડ્યા અમારા કહામ. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
અરે બ્રહ્મદેવ, અમને ઇન્દ્રપુરીમાં બોલાવવાનું કઈ કારણ?
અરે ઇન્દ્રદેવ બોલાવે છે.
અરે ઇન્દ્રદેવ, અમને ઇન્દ્રપુરીમાં બોલાવવાનું કઈ કારણ?
અરે વિષ્ણુદેવ, અરે વિષ્ણુદેવ, તમને બોલવાનું કારણ એ જ કે બાર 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 વર્ષથી ઋષિ મુનિ તપ કર્યા હતા, તો છતાં મારા ઇન્દ્રસનને કંઈ થતું નતું. તો બાર દિવસની અંદર કોઈને ભક્તરાજ પાછો છે તે મારું ઇન્દ્રસન પડાવી લેવા માંગે છે, તો આ વિશે જાણતા હોય તો મને કહો.
અરે આ વિશે તો હું બધું જાણું છું. જો આનાથી વધારે જાણવું હોય તો ભોળાનાથને બોલાવો.
અરે વિષ્ણુદેવ, આપ તમે જ બોલાવો.
આહાજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આહા વહજો રે. આવજો ઇન્દ્રપુરી મોજાર, ઇન્દ્રપુરી પડ્યા તમારા કહામ. વિષ્ણુ બોલાવે ભોળાનાથ આહા વહજો રે.
શંકર પાર્વતી ની જોડે ભોળા શંકર, શંકર પાર્વતી ની જોડી રે.
પાર્વતીની જોડે ભોળા શંકર, શંકર પાર્વતીની જોડી રે.
કૈલાસ દેવો તરી આયા ભોળા શંકર, કૈલાસ દેવો તરી આયા રે.
આયા ભોળા શંકર, કૈલાસ દેવ તરે આયા રે. હે સાથે
સાથે પાર્વતી લાયા ભોળા શંકર, સાથે પાર્વતી લાયા રે. આયો પવન નો ઝોલો ભોળા શંકર, આયો પવન નો ઝોલો રે. જટાયો ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયો ઉડી ઉડી જાય રે. આયો પવન નો ઝોલો પાર્વતી, આયો પવન નો ઝોલો રે. પાલવ ઉડી ઉડી જાય પાર્વતી, પાલવ ઉડી ઉડી જાય રે.
તમારી ડોકમાં કારોડો નાગ છે, તમારી ડોકમાં કારોડો નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે. અમારા દુખડા ભાગો ભોળા શંકર, અમારા દુખડા ભાગો રે.
તમારા દુખડા ભાગો લ્યા દેવો, તમારા દુખડા ભાગો રે. અરે વિષ્ણુદેવ, કોઈ દિવસ નહીં અને મને અત્યારે ઇન્દ્રપુરીમાં બોલાવવાનું કારણ?
અરે ઇન્દ્રદેવ બોલાવે.
અરે ઇન્દ્ર રાજા, કોઈ દિવસ નહીં અને આજે મને ઇન્દ્રપુરીમાં બોલાવવાનું કારણ?
અરે ભોળાનાથ, અરે ભોળાનાથ, બાર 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 વર્ષથી ઋષિ મુનિ તપ કરી રહ્યા હતા, તો છતાં મારા ઇન્દ્રસનને કંઈ થતું નતું. તો બાર દિવસની અંદર કોણે ભક્તરાજ પાછો છે તે મારું ઇન્દ્રસન પડાવી લેવા માંગે છે? જો આ વિશે જાણતા હોય તો મને કહો.
અરે ઇન્દ્ર રાજા, એ તમારું સિંહાસન પડાવી લેવા નથી માંગતો, એ તમારો લાડીલો અને પ્રેમી ભક્ત છે, તો લાવ એને હું સાત સાત દર્શન આપું.
અરે ભોળાનાથ, એને સાક્ષાત દર્શન ના આપશો, તેને સપના રૂપે દર્શન આપો.
ભલે વિષ્ણુદેવ, તો તમે મને એક વચન આપો.
અરે લો, આ મારું વચન છે.
અરે વિષ્ણુદેવ, તમારે અજમલ રાજાના ઘેર અવતાર ધારણ કરવાનો છે.
અરે ભલે.
અરે દેવો, તમે પોતપોતાના સ્થાનકે જાઓ, હું અજમલ રાજાને સપના રૂપી દર્શન આપીને આવું છું. એવી ગળગળતી માં જમશે રાત ઓજી રે, ગળગળતી માં જમશે રાત, એવા સપના આલો રે અજમલ રાયને. અજમલ રાય તમે દ્વારિકામાં જાઓ ઓજી રે, અજમલ રાય તમે દ્વારિકામાં જાઓ, એવો દ્વારિકાનો નાથ દુખડા ભાંગશે હોજી.
અરે અજમલ રાજા, તમે દ્વારિકામાં જાઓ, દ્વારિકાનો નાથ તમારા દુખડા જરૂર ભાગશે. આ શંકર કોઈનો પુત્ર થયો નથી અને થશે પણ નહીં.
અરે પૂજારી ભાઈ, મને અરે મને સપનું આવ્યું છે, એ સાચું છે કે ખોટું મને તમારી માળામાં જોઈ આપો ને.
અરે આ ભક્તરાજ, અરે ભક્તરાજ, તમે તમારા સપનાની વાત તો કહો.
અરે હા પૂજારી ભાઈ, ભોળા શંભુએ કહ્યું છે કે હે અજમલ રાજા, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ તમારા અવશ્ય દુખડા ભાગશે.
અરે અરે હા ભક્તરાજ, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ તમારા દુખડા જરૂર ભાગશે.
અરે જય હો પૂજારી ભાઈ, તમારી જય હો. બોલો રામા પીરની જય.